વિસ્તારથી વાત કરીએ તો આણંદની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મળેલી બાતમીના આધારે વાસદ બાગોદરા હાઈવે પર બોરસદની કાઠિયાવાડી હોટેલ નજીકથી નારિયેળના વેસ્ટ ભૂસાની આડમાં ટ્રકમાં લઈ જવાતા વીસ પોઈન્ટ ત્રેવીસ લાખના વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ભરેલી ટ્રક ઝડપી પાડી ટ્રક ચાલકની ધરપકડ કરી હતી. આણંદની એલસીબી પોલીસે મળેલી બાતમીના આધારે બોરસદની કાઠિયાવાડી હોટેલ પાસે વોચ ગોઠવીને પસાર થતી ટ્રકને ઝડપી પાડી ટ્રક ચાલકની પૂછપરછ કરતા ટ્રકમાં ફાયર ફાઇબર ભરેલું હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસે ટ્રકની તલાશી લેતા ટ્રકમાંથી નારિયેળના વેસ્ટ ભૂસાની આડમાં સંતાડેલા વિદેશી દારૂ બિયરની આઠસો ઓગણીસ પેટીઓ કિંમત રૂપિયા વીસ પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે ટ્રક અને બિયર દારૂની બિયર સાથે બત્રીસ પોઈન્ટ અઠ્ઠાવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ટ્રકના ચાલક રાજસ્થાનના ઇરસાદ ખાન મુસ્લિમની ધરપકડ કરી પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો મોકલનાર રાજસ્થાનના ઇશાક સહિત બે જણાની સંડોવણી ખુલતા પોલીસે બોરસદ ટાઉન પોલીસ મથકે ત્રણ આરોપીઓની વિરુદ્ધ દારૂબંધી ધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.